સુરતની શાળાની વિદ્યાર્થીનીઓમાં બાપા માટે અનોખો ભક્તિભાવ જોવા મળ્યો હતો. ભાગો ભાગળ વિસ્તારમાં આવેલા બાલાજી રોડ ખાતેના ખાંડાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ માટીમાંથી જાતે ગણપતિ બાપાની મૂર્તિ બનાવી શાળામાં સ્થાપન કર્યું હતું અને સાથે વિદ્યાર્થીઓનો દ્વારા પાંચ દિવસ ભક્તિભાવથી બાપાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને પાંચમા દિવસે શાળાના મેદાનમાં જ કુદરતી વાતાવરણ વચ્ચે વિસર્જન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે જ્યાં ભક્તિ અને ભાવ બંનેનું સમન્વય થાય ત્યાં ભગવાન પણ રાજી થતા હોય છે. હાલ જ આધુનિક યુગમાં કેટલાક કિશોર કિશોરીએ પોતાની સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, ત્યારે સુરતના બાલાજી રોડ ખાતે આવેલ કલ કલશમ ખાંડાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓમાં ગણપતિ બાપા માટે અનોખો ભક્તિભાવ જોવા મળ્યો હતો. જ્યાં શાળાની વિદ્યાર્થીનીઓએ દ્વારા જ શાળામાં જ બાપાનું સર્જન અને વિસર્જન શાસ્ત્રોક્ત મુજબ કુદરતી વાતાવરણમાં કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ડૉક્ટર ફાલ્ગુનીબેન પટેલે જણાવ્યું હતું કે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા માટીની મૂર્તિ બનાવવામાં વર્કશોપમાં ભાગ લઈ મૂર્તિ બનાવતા શીખી હતી. બાદમાં જ આ વિદ્યાર્થીનીઓએ શાળામાં જ પ્યોર માટી વડે જાતે અઢી દિવસની મહેનત વડે તથા શાળાના આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શ્રીજીની પ્રતિમા બનાવી અને શાળામાં જ તેનું સ્થાપન કર્યું હતું તથા વિદ્યાર્થીનીઓ દ્વારા જ રોજ બાપાની આરતી પ્રસાદીથી લઈ તેના ફૂલહાર અને ડેકોરેશનની તૈયારી પણ કરવામાં આવી હતી અને પાંચ દિવસની પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા બાપાને છપ્પન ભોગ ધરાવી તેના ભજનની આરતી કરી શાળાના મેદાનમાં જ કુદરતી વાતાવરણ વચ્ચે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે શાળાની વિદ્યાર્થીઓ દ્વારા જ જે ભક્તિભાવથી બાપાનું સર્જન અને વિસર્જન કરવામાં આવ્યું છે તેનાથી જાણે શ્રીજી પણ તેમની ભક્તિથી રાજી થયા હોય તેમ વિસર્જન દરમિયાન મેઘવર્ષા જોવા મળી હતી.